જય માતાજી મિત્રો, આજે આપણે પીએમ કિસાન યોજના વિશે વાત કરીશું અને એમાં પણ 20મા હપ્તાને લઈને વાત કરીશું અને જોઈશું કે ખેડૂતોને શું 2000 રૂપિયા જ મળવાના છે કે 4000 રૂપિયા મળવાના છે, અને જે લોકોને હજી સુધી 19મો હપ્તો નથી આવ્યો તે લોકોને 19મો હપ્તો મળશે કે નહીં મળે, અને આ જે 2000નો હપ્તો છે તે તમારા ખાતામાં ક્યારે ટ્રાન્સફર કરવામાં આવશે અને કયા લોકોને આ હપ્તો નથી મળવાનો તેની બધી જ જાણકારી આપણે અહીંયા જોઈશું. તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો વિડીયો કઈ જગ્યાથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડી જાય કે આ જગ્યાના લોકો આપણો વિડીયો વધારે જુએ છે. તો 20મા હપ્તામાં દરેક પાત્ર ખેડૂતને 2000 રૂપિયા મળશે. અમુક જગ્યાએ એવું કહેવામાં આવે છે કે 20મા હપ્તામાં તમને 4000 રૂપિયા મળશે, પણ ખરેખર જોવા જઈએ તો જે લોકોને હજુ સુધી 19મો હપ્તો નથી મળ્યો ને તે લોકોને 4000 રૂપિયા મળશે. એટલે કે 19મા હપ્તાના 2000 રૂપિયા અને 20મા હપ્તાના 2000 રૂપિયા એમ કરીને 4000 રૂપિયા મળશે. ખાલી 20મા હપ્તાના તમને 4000 રૂપિયા નથી મળવાના. દરેક હપ્તો 2000 રૂપિયાનો આપવામાં આવે છે, પણ અમુક ખેડૂતોને હજુ સુધી 19મો હપ્તો નથી મળ્યો, તેના કારણે એ લોકોને 19મો હપ્તો અને 20મો હપ્તો બંને હપ્તા સાથે મળશે અને એ લોકોને 4000 રૂપિયા મળશે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર વર્ષે 6000ની સહાય મળે છે, જે 2000ના ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવે છે. આ લાભ મેળવવા માટે ખેડૂતોનું ઈ કેવાયસી પૂર્ણ થયેલું હોવું અને તેમના આધાર કાર્ડ બેંક સાથે લિંક થયેલા ફરજિયાત છે. જે ખેડૂતોનું ઈ કેવાયસી પૂર્ણ નથી થયું તેમને 20મો હપ્તો નહીં મળે. તો મિત્રો, જો તમારું ઈ કેવાયસી પૂર્ણ નહીં થયું હોય તો તમને 20મો હપ્તો પણ નહીં આપવામાં આવે. જો તમારું ઈ કેવાયસી પૂર્ણ હશે તો તમને 20મો હપ્તો આપવામાં આવશે. વધુ માહિતી માટે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર pmkisan.government.inની મુલાકાત લઈ શકો છો અને જ્યાં તમે તમારી બેનિફિશરી સ્ટેટસ ચેક કરી શકો છો. એટલે કે તમને 20મો હપ્તો મળવાનો છે કે નથી મળવાનો એ સ્ટેટસ જો તમારે જોવું હોય તો જે pmkisan.government.in જે વેબસાઇટ છે ત્યાં જઈને તમારી બેનિફિશરી સ્ટેટસ ચેક કરવાનું રહેશે. ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે તેઓ તેમના બેંક અને જમીન રેકોર્ડ અપડેટ કરે અને ઈ કેવાયસી પૂર્ણ કરાવે, જેથી તેમને કોઈ મુશ્કેલી વિના લાભ મળશે. તો મિત્રો, જે ખેડૂતોએ હજુ સુધી જે જમીન રેકોર્ડ અપડેટ અને ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તે લોકોને 20મો હપ્તો આપવામાં આવશે નહીં. જો તમારું આ કામ પૂરું હશે તો તમને 20મો હપ્તો આપવામાં આવશે અને જે લોકોએ 19મા હપ્તા વખતે જો ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો તે લોકોને 19મો હપ્તો નહીં મળ્યો હોય, પણ જો આ કામ પૂરું કરી દીધું હશે તો તમને 19મો હપ્તો અને 20મો હપ્તો એકસાથે આપવામાં આવશે, એટલે કે 2000ને બદલે તમારા ખાતામાં 4000 રૂપિયા આપવામાં આવશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો 2 ઓગસ્ટ 2025ના રોજ રિલીઝ થઈ જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસી, ઉત્તર પ્રદેશથી 9.7 કરોડથી વધુ ખેડૂતોના બેંક ખાતામાં આ યોજનાના પૈસા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી, એટલે કે ડીબીટી દ્વારા મોકલશે. તો મિત્રો, આ જે 20મો હપ્તો છે એ તમારો 2 ઓગસ્ટ 2025એ આવવાનો છે અને આ તારીખ છે એ ફાઇનલ તારીખ છે, જે આ જે પીએમ કિસાનની જે વેબસાઇટ છે તેના પર પણ દર્શાવવામાં આવ્યું છે કે 2 ઓગસ્ટ 2025એ તમારો હપ્તો, એટલે કે 20મો હપ્તો તમારો 2 ઓગસ્ટ 2025એ તમારા ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. તો મિત્રો, તમને આપણી જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને હા, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો વીડિયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડી જાય કે આ જગ્યાના લોકો આપણો વીડિયો વધારે જુએ છે.